બનાસકાંઠા એલસીબીએ રાજસ્થાનથી ગુજરાતમાં વિદેશી દારૂની ઘૂસણખોરી કરતી દારૂ ભરેલી ટ્રક ઝડપી. દારૂ ભરેલી ટ્રક ચાલક પ્રવીણભાઈ નાગજીભાઈ જાતે ગોહિલ, રહેવાસી ખીમાણા પાદર, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાવાળાએ પોતાના કબજા ભોગવટાની ટાટા કંપનીની ટ્રક ગાડી રજિસ્ટર નંબર જી જે બાર બી ઝેડ બે પાંચ છ પાંચમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ બસો અઠ્યાવીસ, જેમાં કુલ બોટલ નંગ ચાર હજાર બસો ચોર્યાસી, કિંમત રૂપિયા સત્યાવીસ લાખ આઠ હજાર સાતસો બોતેર તથા અંગ ઝડતીમાં મળી આવેલ મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર તથા મહિન્દ્રા ટ્રક ગાડી કિંમત રૂપિયા ત્રીસ લાખ મળી કુલ કિંમત રૂપિયા સત્તાવન લાખ અઠ્યાવીસ હજાર સાતસો બોતેર સાથે પકડાઈ ગઈ. આ સાથે શરૂ પારામ જાટ મુદ્દામાલનો જથ્થો ભરી આપનાર અને સહદેવ મુન્દ્રા, ભુજ, કચ્છ મુદ્દામાલનો જથ્થો મંગાવનાર ઇસમોએ ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરી હોવાથી ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. Story by Dilipsinh Rajput, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.